જય દ્વારકાધીશ મિત્રો. આહીરાણી મહારાસ ત્રેવીસ ચોવીસનું જે આયોજન હતું એ મહારાસ પહેલાં એ મહારાસનું વર્ણન જામનગર જિલ્લાના આયરાણી મહારાસનું પ્રતિનિધિત્વ કરતા સોનલબેન કરમુરે મીડિયા સમક્ષ વર્ણન કર્યું છે. તો ચાલો સોનલબેન કરમુરને સાંભળીએ.
આહીરાણી મહારાસ સંગઠનમાંથી સોનલબેન કરમુર અને હું જામનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરું છું. અમે જ્યારે ત્રેવીસ અને ચોવીસ બે દિવસ માટે અમારે દ્વારકા જે અમારા ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાન છે એના સાનિધ્યમાં એના આશીર્વાદથી અમને આહિરાણીને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે અમારા ખાલી ગુજરાત રાજ્યના બધા જિલ્લે જિલ્લામાંથી અમારા સોળ હજાર એકસો આઠ લેડીઝનો ખાલી ટાર્ગેટ હતો, પણ અમને ભગવાનની કૃપાથી સાડત્રીસ હજાર રજિસ્ટ્રેશન થયું છે અને બધા બહેનો ની ખૂબ જ મહેનત અને અમારા સમાજના આગેવાનોની મહેનતથી અમારી સંસ્કૃતિ દેખાડવા માટે અમે ચોવીસ તારીખે સવારે આઠથી સાડા નવમાં દોઢ કલાક માટે રાસ રમવાના છીએ. અને અમારે લોકોને જે સાડત્રીસ હજાર રજિસ્ટ્રેશન થયા છે એ લોકો બધા ખૂબ મહેનત કરી રહ્યા છે અને બધા જિલ્લે જિલ્લાના અમારી જે સંસ્કૃતિ છે અમારા આહિરને એ બધા ડ્રેસ પહેરવેશ બધા અલગ અલગ છે એ અમે દેખાડવા માટે અને અમારા જે બધા અમારા આહિરમાં જે મૌન શિસ્ત અને અમારા જે બધા નિયમબદ્ધ બધા છે એ બધાનું અમારે અનુસરી અને અમારે રાસમાં બધા અમુક નિયમ બધા રાખીશું અને એને લગતા બધા અમારા સમાજને બધું લગતા અમે દેખાડવાનો પ્રયાસ કરીશું.